हेलो तो guys, welcome to my new vlog. तो आ गए हैं आप लोग फिर से हमारा वीडियो देखने के लिए। તો તમે આવી ગયા છો યાર આપણો વિડીયો જોવા માટે. તો આપણે આજનો વિડીયો ચાલુ થાય છે ઔરંગાબાદથી એકચ્યુઅલી. અને ઔરંગાબાદ અમે આજ એક રાત અહીંયા રોકાણ હતા. રાતમાં ટૂંકમાં સૂઈ ગયા હતા અને હવે સવારમાંથી ઉઠી અને અમે ટૂંકમાં નાહી લીધું, કપડાં બપડા ધોઈ નાખ્યા અને ગાડીને પણ હરખી ધોઈ નાખી. આમ જોઈ લ્યો તમે, ગાડીને હરખી વોશ કરી નાખી આમ મસ્ત. બિચારી એ કંટાળી ગઈ હતી યાર, કે હવે અમને ધોવું નહીં તો મેડકીમાં આવે. હવે આગળથી જોઈ લ્યો, રૂપારી કરી મૂકી, સમજાણું તમને? અને અમે પણ રૂપારા રૂપારા આપણે કામ હોય, કારા જ છીએ આપણે પણ. ટૂંકમાં કપડાં બપડા ધોઈ નાખ્યા. અહીંયા આપણી એક જોડી છે ખાલી. અને દાડુ કાકાને આખી લાઈન ભેરી બરાબર. આજ સુધી આરહને મેરે એની ધોયા નતા ને આજ ધોયા છે, એટલે એને કરતર થાય ને એટલે સુઈ ગયા છે. એ ક્યાં ગયા એ તમે કહેજો નહીં, બરાબર? આ ટુવાલ બુવાલ બધું સુકાય છે. અંદરથી પણ સર્વિસ કરી નાખીએ, પણ આ આપણા ચંપલમાં ગારો બારો ચોઈટો હોય ને બધું અંદર આવે, બરાબર? અહીંયા ગઈ છે મોટા મોટા જામફળ. હવે આગળ આપણે જામફળ દાબવાનો થોડોક વિચાર થયો હતો, એટલે મોટા મોટા એવડા જામફળ હે યાર અહીંયા, બરાબર? અને આગળ કાપીને અને કટિંગ કરીને ખાઈ. અને અહીંયા અંદર તો હજી ભેહાણ જ છે બધું, અરે સુધરું નથી યાર. અને આવો કંઈક આજુબાજુનો નજારો જોઈ લ્યો તમે. જામફળ મીઠા હે ભાઈ, એટલે એટલે કંઈ નથી, મીડિયમ એમ. એટલે આપણે જામફળ તો ખાઈ લીધું મેં, બરાબર? પણ હવે આપણે ખરેખર હકીકતમાં થોડોક નશો નશો કરવાની જરૂર છે. નશો એટલે ટૂંકમાં કાકા દારૂ ના પીએ તો ભાઈ, પણ ટૂંકમાં નશો એટલે ટૂંકમાં હવે મેં ઉઠ્યો ને ત્યાં માવો ખાધો હતો, બરાબર? એટલે હવે ટૂંકમાં મારે માવો ખાવાનો વિચાર છે ને માવો આપણા આગળ છે, પણ ટૂંકમાં આમાં માલ પણ બહુ ઓછો થઈ ગયો છે. આમ તમાકુ બમાકુ જાજી છે નહીં, હોપારી છે પણ તમાકુ થઈ રહી એટલે ઉપાધિના પાર નથી. વાત જવા દો. હવે માવો બાવો ખાઈ લઈ, માવો બાવો ખાઈ લઈને કલાક દોઢ કલાકની અંદર કપડાં સુકાઈ જાય તો ભારે કામ થાય. આપણો માવો આવો બની ગયો છે, બરાબર? ચડી જાય એવો માવો હોય. તમે કોઈ ખાતા નહીં, હું તો આજ પહેલી વાર જ ખાઉં. ફાઇનલી હવે માવો બાવો ખાઈ લીધો હોય ને હવે આપણે એને બોટલું પાણીના ભરી લઈ, કારણ કે આપણે હવે નીકળવાનું છે. લુગડા સુકાય કે ના સુકાય, બરાબર? ભીના ભીના લુગડા લઈને નીકળી જાય. રેડી ભાઈ વળી ગયા. હાલો હવે પાણી પાણી ભટકાવું ભાઈ. હવે આપણે નીકળી જવાનું છે ડાયરેક્ટ જ નાગાલેન્ડ, નાગાલેન્ડ નહીં, નાગપુરમ, નાગપુરમ જવાનું છે આપણે, બરાબર? અને હવે આપણે એકદમ ફ્રેશ થઈ ગયા ને કપડાં બપડા બધું રેડી કરી દીધું હે.
નારાયણપુરમ.
અરે આ દાડુ કાકો, દાડુ કાકો, બધા પબ્લિક ખાવાની કે દાડુભાઈ ક્યાં ગયા, દાડુભાઈ ક્યાં ગયા? તો હવે તમારે શું કહેવાનું દાડુ કાકા? હવે આપણે કેદી ભૂખ્યું?
ઉગી ગયા હમણાં, કાલે સવારે.
કાલે સવારે પૂગી જાય, હું ઉપાધિ ના કરજો કઈ અમારી. હવે ફાઇનલી આપણે નીકળી જઈએ ને આ જ્યાં હું તમને હાઈવે દેખાડતો, હાઈવે મેં તમને બરાબર દેખાડ્યો નતો. આમ જોઈ લ્યો હાઈવે કેવો છે, ફોટેક હાઈવે છે. અને હવે દાદુભાઈ ગોરિયા આવે છે, આવવા દે ભારી કામ થાય, બેહાડી દઈએ તો વાં સુધી મને હૈદરાબાદથી લેતા જાય ને ભારી કામ થાય, ને જો અહીંયા મૂકી દે ને તો પાછું મને બસ નહીં જડાય ઘેર જવાની. જોયું નીકળી ગયા ભાઈ. હાલો મસ્તીની હરિયાળી રોડ ઉપર ફૂલણા ફૂલણા થઈ પડ્યા હે. અને હવે છણેરાડી બોલતા જવા દઈ. આરિયા બારિયા કાચ બાચ બધું ખુલ્લું છે. ટાંકી ઉમતા આપણે ફૂલ હતી, પણ ટૂંકમાં અટાણે પાછી ફૂલ કરવી પડી કારણ કે ખાઈ ગયું, કોઈ ડીઝલ લેવા નથી દીધું, બધું સાફ કરી ગયું છે. પેટ્રોલ પંપે આવ્યા, ભારતના પેટ્રોલ પંપે. હા ભાઈ, પછી ડીઝલની ટાંકી ફૂલ કરી બરાબર. હું હેઠો ના હોતો, મારા પગ ભરાઈ રહી, તમને એ ખબર ના હોય પાછી. ક્યાં પૂગ્યા હે મને ખરેખરમાં ખબર નથી, તો જરાક આપણે દાદુ કાકાને પૂછી લઈએ કે આપણે ક્યાં પૂગ્યા. દાદુ કાકા, આપણે ક્યાં પૂગ્યા?
બીડ બાયપાસ.
આપણે બીડ બાયપાસમાં પૂગ્યા હે ને દાદુ કાકો એમ કહેતો હતો કે આ ઇલાકો થોડો ખતરનાક છે, એટલે બધા જરાક આવતા હો તો ધ્યાન રાખજો, કારણ કે આનું કર ડાકુ ચોરી એવું બધું બહુ થાય, એટલે જરાક ધ્યાન રાખીને ગાડી ચલાવવી. અને કોઈ રોકે તો એને કહી દેવાનું ભાઈ અમારે તારું કંઈ કામ છે નહીં, બરાબર ને? એટલે એ જરાક ધ્યાન રાખવું, કારણ કે હાઈવે ઉપર એ બધું બહુ ધ્યાન રાખવું પડે. પૂગી ગયા છે બીડના ઘાટ ઉપર. ઘાટ એટલે ટૂંકમાં ડુંગર હોય, ડુંગરમાં આપણે ચડવાનું હોય અને ડુંગરમાં સ્પેશિયલ રોડ હોય. અને આ જોઈ લ્યો તમે આનું કર જો જો આ બધું હેઠું વયું ગયું, ધીરે ધીરે જાય હેઠું. જો આમ જો ને આપણે જાય ઉપર ગાડી દબાઈ દબાઈને હાલે, જોઈ લ્યો. આ દાડુ કાકો, દાડુ કાકા ચડી ગયા હે ને?
હા, આ નવો ઘાટ છે અને ઓલી બાજુ જૂનો ઘાટ હતો, એમાં બહુ તકલીફ પડતી એ ટાઈમમાં ગાડી ચલાવવામાં.
ડુંગર કાપેલા હે, કાપી કાપીને ડુંગર કાપી કાપીને વચમાં રોડ બનાવ્યો હે, ફોટેક હાઈવે બનાવ્યો સરકારની ટૂંકમાં એટલી ભલાઈ.
જૂનો ઘાટ છે આ બાજુ
જૂનો ઘાટ જોઈ રહ્યો, જૂના ઘાટનો રસ્તો અહીંયા હે. હવે મારા મોબાઈલ એથી જૂનો ત્રણ ઘાટ હતા અહીંયા.
જૂનો આમ ઉપર આથી ઉપર થઈ ગયા. હા,
અહીંયા ભાઈ ત્રણ ઘાટ હતા ને હવે આ નવો ઘાટ બન્યો હે. ત્રણ ઘાટ ઉપર.
આ ફોર્ટેક મહિના પછી ટૂંકમાં આ રસ્તો નવો બની ગયો. પેલા સિંગલ રસ્તો એટલે ઉપર એક હતો, જો આ ગ્રીલ દેખાય ત્યાંથી ગાડી ચડતી, એમાં બહુ તકલીફ પડતી.
બરાબર. હમ
પછી ઓલો સાઈડમાં બતાવ્યો એ ટૂંકમાં ત્યાંથી રસ્તો બનાવ્યો હતો.
બરાબર. ટૂંકમાં જૂનો ઘાટ હતો ને એમાં મારા જેવા ડ્રાઈવર હોય ને તો એને તો રિવેસ જ આવે ગાડી. કંઈક નામી હેવી ડ્રાઈવર હોય ને તો વાંધો ના આવે, ચડાવી લઈએ.
એ ઉપરની ગ્રીલ
અને હવે આ ઘાટમાં જો બધી ગાડીઓ દબાઈ છે, જોઈ લ્યો. આ મોટી મોટી ગાડીઓ બધી એ બધી દબાવવા માંડી, બરાબર. હું આપણે એમ થાય કે સીધો રોડ છે, સીધો રોડ નથી, જરાક એટલું ઊંચાણ છે કે ટૂંકમાં બધી ગાડી દબાઈ, એક ગાડી નથી દબાતી. આ ફોર વ્હીલ વાળા તો શૂટ મોટે જાય, એને કઈ ના હોય. આ ગાડીમાં લોડ ભરેલો હોય, લોડ ભરેલો હોય એટલે ગાડી દબાઈ છે અટાણે ટૂંકમાં એકો એક ગાડી દબાઈ, આવતી હોય એ દબાઈ. જોવું તો ખરી તમે.
ઉતારવી.
કનૈયા, જો આ કનૈયા પપ્પા, આ કનૈયા હોટલ છે. તમે પેલા આવતા ને ડ્રાઇવિંગ કરતા, હવે નથી આવતા. પણ આ કનૈયા બહુ મોટી હોટલ બની ગઈ. પેલા નાની નાની હતી, હવે મોટી થઈ ગઈ. આ બધું
એવી ઘાસ ઉપર બધી વસ્તુ. આ બીજી કે નહીં?
આ જો બીજી કનૈયા હામી દેખાય નહીં. આ બધી તમે પેલા આવતા ત્યાં ઝીણકી ઝીણકી હતી, હવે જો કઈ હતું જ નહીં.
કઈ હતું જ નહીં અહીંયા. એક જ હોટલ હતી આમાં નહીં.
અત્યારે એટલી ટૂંકમાં તરક્કી કરી ગયું હે ને, વાત જવા દ્યો, ધીમા ધી તરક્કી કરે હે બાપ, તમે જોવો જ છો ને. એ ખાવા માટે બ્રેક કરી દીધું છે ને આપણી ગાડી છે બરાબર. અને અહીંયા હોટેલ વીર તેજાજી રાજસ્થાની ઢાબા. હવે અહીંયા આપણે જમવાનું છે. જરાક હું પેલા જતો તો ભાઈ જમી લીધું હે ને. તમે વિચાર કરતા હો કે જમવાનો વિડીયો કેમ નથી બતાવ્યો, કારણ કે બતાવવા જેવું હતો નહીં, બહુ પ્રમોશન કરાય. હા, એમાં બહુ ચેકા પડી ગયો બધું, ટાયર પાડ કાઢી નાખે. આ રોડ નકામીનો બહુ છે ભાઈ. હોટલ નવી પડી છે, રાજસ્થાની હોટલ છે. તો એ કે આ ટ્રાય કરીએ શું થાય જોઈ. તો ટ્રાય કરવા ગયા, ટ્રાયમાં રિજેક્ટ રિજેક્ટ બતાવે છે ટૂંકમાં. બહુ કેમ બહુ મજા એટલે સાહેબ.
ખાવાની મજા નહીં યો ભાઈ.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે કિસ્મત કિસ્મત કાઠિયાવાડી હોટલની અંદર, કારણ કે થાકી ગયા હતા, મોટું મોટું ધોયું, ચા પાણી પીધા, હવે દાડુ હવે ચા પાણી પીશે અને હવે પછી આગળ વધશું આપણે. હાલો તો ભાઈ આપણે હવે નીકળીએ વેલેરા. અહીંયા ભારતના પેટ્રોલ પંપ, પેટ્રોલ ડીઝલ ભરાવવાનું હોય તો. અને આ છે આપણે કયો હાઈવે છે એ તો મને ખબર નથી, એક મિનિટ આગળ પૂછીને કહું તમને. રેડુ કાકા, આ મને કદની ખબર નથી આ કયો હાઈવે છે.
તુલજાપુર.
તુલજાપુર, તુલજાપુર હાઈવે છે ભાઈ.
તુલજાપુર
હાલો તુલજાપુર હાઈવે છે. તો અત્યારે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે બીજી રીતનું, લાઈન ટુ લાઈન વાંથી ઊભા છે ને એ વરાગુથી ટૂંકમાં બતાવે છે કે ત્યાં સુધી ટ્રાફિક જામ છે. તો ભાઈ અહીંયા ટ્રેક્ટર વાળો ઘરનો રોગે રોગે ટાયરું ફેરવે ઢારિયામાં, બરાબર. એવો હલવાણો ને તે આખા ગામને ખોટી કરીને બેઠો. જોઈ લ્યો તમે, ટાયરું ફરે, બ્રેક તો લેતી નથી, વાહે જાય નહીં. હવે ગાડી વાહે જાય તો બીજા બે ત્રણને ઉલાડતી જાય. હૈદરાબાદ ભોગવા ભોગવામાં હજી બહો કિલોમીટર સેટા છે ને એ પેલા આવી ગઈ છે જય દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ. તો અહીંયા પી હું મસ્ત મજાનો ચા ચા પીને પછી જાઉં આપણે.
મસ્ત મજાનો હે તો.
મસ્ત હે તો જ હે
મસ્ત મજાનું તું કે છે, મજાનું હોય તો હોય ને, અટાણે કે ખાવાના જાય ને ખાઈને જાહે ને કે એ તો એવી આહ કરીને બેઠા હોય રોટલા ખા.
તો ગાઈસ મસ્ત મજાનો હવે ટૂંકમાં હોય તો હોય ને નહીં હોય એ તો સાચું ભાઈ. હા એ તો સાચું.
પણ અહીં આપણે તો સવાર થાય સુધી ગાડી હાંકવાનો.
હાલો આ દરવાજો બંધ કરી દીધો, ટાયરું ભીષણ હવે થાવ આ ખડબડિયા રસ્તામાં બરાબર હાલી ના આવે ગાડી સમકે હો. હવે દાડુ કાકાએ બહુ મહેનત કરીને ધોઈ હતી એટલે સમકે હે ગાડી. જો ટાયરું ચેક કરે ગાડી, હાસો ડ્રાઈવર કહેવાય આને, મહેનતુ માણા કહેવાય આને હકીકતમાં.
કેટલા રૂપિયા સુધી લેવું આપણે?
આ નંબર આપણા નોટિસ કરી લેજો ભાઈ. આ જરાક આમ મોરો જોઈ લ્યો તમે, આપણો ચમકે હે કેમ બાકી જોઈ લ્યો આમ. આ રેડિયમ બેડિયમ કરાવીને દાદભાઈ બધું હા કમ્પ્લીટ રાખ્યું હે. કાઠિયાવાડી હોટલ હે, હાલો પૂછી ચા પાણી હે કડક મસ્ત મજા ના કે નથી. હાલો તો ભાઈ મસ્ત મજાનો ચા ભરી લીધો હે બરાબર ને, હવે પી ચુસ્કો લઈને. તો દાડુ કાકા અહીંથી હોપારી બપારીને છોડાવે હે. હું હે દાડુ કાકા ફૂલ ખાવાનો વિચાર હે? હું
પૂરું કઈ નથી થાય, ઓલી થઈ રહે પછી.
એ તો ઓલી થોડીક જ છે ભાઈ, હવે જાજી રહી નથી એટલે થોડીક પેલાથી તૈયારી કરી લઈએ તો સારું થયું ટૂંકમાં. ખટારામ બેસી જાય ને હવે આપણે જઈ, આટલો ખુલી ગયો અને હવે નીકળી વેલે રાટો પૂગી જાય બરાબર ને. માલ ખાલી કઈ કઈ કરીને પૈસા વસૂલી કરી.
દેખાતો નથી.
હા ભાઈ
એમાં તો દેખાતો નથી એમ કહું.
ત્યાં મજા ઓલું પડખે વાળો અટાણે છ વાર આમ દેખાય નહીં, અટાણે બરાબર દેખાય. જઈ લ્યો. તો ગાઈસ આપણે ફાઇનલી આવી ગયા છે ખાવા માટે. હવે જમી લઈએ, અટાણે અગિયાર વાગ્યા છે, જમી લઈએ, જમીન પછી નીકળીએ હૈદરાબાદ ડાયરેક્ટ. અહીંયા હૈદરાબાદ નજીકમાં ત્યાં નીકળી જવાના. ડાયરેક્ટ રાજસ્થાની ઢાબા હે, મસ્ત ખાતે હે દહીં પૂરી. આમ જોઈ લઈએ ચારું ગમ. હાલો ભાઈ દાડુભાઈ ગોરિયા ટૂંકમાં રોટલો સોરે છે અને આ છે કયું શાક છે ભાઈ?
એની અંદર આવે તો મારો વાક કહેવાય.
દાલ તડકા. અને અહીંયા આવી ગયું દહીં અને અહીંયા ટૂંકમાં બધું અહીંયા આપણી રોટલી રોટલી છે. હમ.
ભાવેશભાઈ ગાડી હાકે છે. હૈદરાબાદ બાયપાસ માં અમે ભૂગ્યા છે.
હાલો ભાઈ ભાવેશભાઈ ગાડી હાકે ને અહીંયા જો એક ઠંડુ ફૂફું ઊભું છે બરાબર, આનાથી સેટું જ રહેવાનું.
ભાવેશભાઈ ને ભાઈ જબરો રોડ ચડી ગયો છે
બહુ જબરી નો આમાં ગમે ઘડી ઘડી ઉપર જ નહીં.
અને માંડ્યા ગાડી હાંકવા. જો
ઘણા બોલતી જાય હો ભાઈ. અને ભાગે એસી ને એસી ને હું એસી ને હું હાલવાની છે હવે ટૂંકમાં.
જાય હો ભાઈ ભાવેશભાઈ
હજી ટાપ હજી કરી નથી, હજી ટાપ કરવાનો એ ટાપમાં છે, હજી લીવર મારો બાકી છે, તમને ખબર ના હોય.
રાપમાં જ છીએ લીવર હવે બહુ અમારે પછી આમાં હું ઘણું ડીઝલ ખાઈ જાય.
જજો ભાઈ, ભાવેશભાઈ હમણાં ગેર મારી છે, દબા હે તો
ઘેર ગામ મારે ભાઈ.
કમ્પ્લીટ થઈ ગયા ભાવેશભાઈ. હા ભાઈ, પાયલોટ થઈ ગયા.
જો સિંગલિયા મિંગલિયા ડાયરેક્ટ મારી ડાયરેક્ટ ઓલા રોડ માં, ઓલા રોડ માં, ઓલા રોડ માં, ઓલા રોડ માં. હવે તો અટાણે જાયકો છે ભાઈ, એ તમને ખબર નહીં હોય ભાઈ.
પોલીસ વાળા ભટકે ને જો લાયસન્સ માંગ્યું ને તો ભાવેશભાઈ ઉધી ચડવાનું છે ભાઈ. પણ ઓછા ભૂટકે ભૂટકે
લાઈસ લાયસન્સ કે ઘેર પડ્યો ભાઈ, અટાણે લાયસન્સ ના ના હોય અટાણે.
ભૂટકે નહીં આમ કોઈ. હું એ મજા હે આમ.
તો વાંધો. આ દાંડી કા અત્યારે પડ્યા રોડ માં. વાન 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 ધ્યાન રાખવું પડે ભાઈ.
એવું પ્લાસ્ટિક ના હોય, જરાક ઠાક ઠાક થઈ જાય.
ઠાક ઠાક કરી નીકળી જાય.
એમાં હલતા પછી કઈ બીવાનું નહીં કે આ દંડી કે ગયા ઉડાડતા જવાના. પ્લાસ્ટિક ના હોય, ફાડ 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 થતા જાય.
પ્લાસ્ટિક ના તો કઈ કરીએ.
આપણે સ્ટીયરિંગ પકડી રાખવા.
તો ભાઈ ગાડી આખી ફૂલ બરાબર લાંબી નો કરી નાખ્યો હોય બરાબર. આ ધંધો તમારે ખરેખર કરવો હોય ને તો સમજી વિચારીને કરજો, નકર આ હાથ તો જો ગેર નાખી નાખીને ફેલ જ થઈ ગયા. ઓહો દુખે ભાઈ, વાત જવા દી. ગેર નાખી નાખી ડડોરકા હાથનું પૂરું કરી નાખ્યું.
ભારે કીધી.
એ હાથ કોઈ દી નબળો નથી, આજે હાવ પૂરો થઈ ગયો. લઈ લે રોડ બોર્ડ. તો મેળા સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો, જરાક સપોર્ટ બપોર્ટ કરજો. હાવ પછી તમે યાર લડી ના લેજો.